મિત્રો, ગોધમાનું તળાવ, હજી આ ડુંગર, આમ અમારું ખેતર, આ ગામ રાયણું, માતાજીનો ડુંગર. કુદરતી એમ કુદરતી. જય ગાત્રાળમાં. આ ગામ કુદરત એમ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે જો આવી ગયા છીએ વાડીએ. અશોક આવી ગયો છે સુરતથી. જો ભેહું ને ગાયને જો ઓલો પાવાનું હાલે છે, લોટ પાઈ તો ગાયને લોટ ખવાયરો પીવાયરો ગાયોને. ના બગાડશે એ ખાટ ખાલે ખાલે ઓલો કરે છે, બીજું જઈ ઉલાર કાંઈ બીજું કાંઈ નથી. માંડવી ઉપાડી હતી, માંડવી તોડી છે. તો કાયમ પછી શું થાય ખબર? કાયમ એકને એક વીડિયો થાય છે, અહીંયા આવીને જ ઉતારવાનો હોય કાયમ. આ જો વેલામાંથી માંડવી ઉપાડી છે. સોયાબી, તુવેર, માંડવી, પીપળાના વેલા. મોરલા બોલે છે. કાયમ એક વિડીયો થાય છે એટલે કંટાળો આવે. તો અમે વાડીએ બેસી ગયા છીએ, વાગ્યા છે 10:30. સકલા કેવા બોલે છે?
વાગડિયાવાળી રાયણ. મિત્રો, અમે વાગડિયાવાળી રાયણ હેઠે બેઠા છીએ. જા અહીંથી તળાવ દેખાય ભર્યું, આસુ આસુ દેખાય. કઈ રાયણ ખુલ્લું હતું, હાવ ખુલ્લું, સમજ્યા? તો અહીંયા માણસો છે. અહીંથી ખાડા ખાડા અહીં પૂગી ગયા. કેટલા ઊંડા થઈ ગયા ખાડા કે ગાઢ જંગલ. મિત્રો, ગાઢ જંગલ ગોધમાનું આવ્યું. ગાઢ જંગલ. બાયણે નીકળી ગયા હાવ કા. અહીંથી આમ ચડી જાઉં આપણે કા. આ રાયણ જો એક પડી ગઈ. આમ હાલજે. હાલો મિત્રો, હવે અમે બીજો ડુંગર ચડીએ છીએ માતાજી વાળો, પછી ત્યાંથી આમ બતાવે. હાલો જોવો.
જય ગાત્રાળમાં. થાકી ગયા ને? હા હો. મિત્રો, ડુંગર ઉપરથી સીન જોવો, ડુંગર ઉપરથી. આ અમારું ખેતર, આ તુવેર વાળું. હા, ખડપીપરી દેખાય તો આ ખડપીપરી. આ લીધરા અહીંથી નથી દેખાતો, થાંભલો દેખાય તો બતાવો. આ લીધરાનો થાંભલો તો હું સોટોરો દેખાય ને આ લીધરા. કુદરતી એમ કુદરતી. જય ગાત્રાળમાં. આ ગામ કુદરત એમ.
મિત્રો, ગોધમાનું તળાવ, હજી આ ડુંગર, આમ અમારું ખેતર, આ ગામ રાયણું, માતાજીનો ડુંગર.